કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ. જોઈએ આજના બજાર ભાવ. આજની તારીખ બે બાર બે હજાર ચોવીસ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાજકોટ એક હજાર ને પચાસ રૂપિયાથી બારસો ને પાંચ રૂપિયા. પાટડી અગિયારસો ને પચાસ રૂપિયાથી બારસો ને બત્રીસ રૂપિયા. તલોદ એક હજાર ને એકતાલીસ રૂપિયાથી બારસો ને બાવીસ રૂપિયા. સમી એક હજાર ને પંચાવન રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા. વિરમગામ બારસો ને સાત રૂપિયાથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા. મોડાસા બારસો ને એક રૂપિયાથી બારસો ને સિત્તેર રૂપિયા. ભચાઉ એક હજાર રૂપિયાથી બારસો ને બાર રૂપિયા. મોરબી બારસો ને ચાર રૂપિયાથી બારસો ને એંસી રૂપિયા. જોટાણા અગિયારસો ને વીસ રૂપિયાથી બારસો ને બાવન રૂપિયા. બાવળા એક હજાર ને ત્રેવીસ રૂપિયાથી બારસો ને બત્રીસ રૂપિયા. જેતપુર બા એક હજાર ને વીસ રૂપિયાથી બારસો ને પંદર રૂપિયા. જાદર બારસો ને સિત્તેર રૂપિયાથી બારસો ને નેવું રૂપિયા. મહેસાણા અગિયારસો ને વીસ રૂપિયાથી બારસો ને છ રૂપિયા. કડી અગિયારસો ને પિચોતેર રૂપિયાથી બારસો ને પાંચ રૂપિયા. જુનાગઢ એક હજાર ને ચાલીસ રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા. જામજોધપુર એક હજાર ને અગિયાર રૂપિયાથી બારસો ને પાંચ રૂપિયા. અંજાર બારસો ને ચાલીસ રૂપિયાથી બારસો ને એકાણું રૂપિયા. લાખણી બારસો ને પાંચ રૂપિયાથી બારસો ને પંચાવન રૂપિયા. સિદ્ધપુર એક હજાર ને પચીસ રૂપિયાથી બારસો ને એકવીસ રૂપિયા. કાલાવડ બારસો ને પાંચ રૂપિયાથી બારસો ને પંચ્યાસી રૂપિયા. વિડીયોમાં આગળ બન્યા રહેજા ખેડૂત મિત્રો. ઈડર અગિયારસો ને ચાલીસ રૂપિયાથી બારસો ને એંસી રૂપિયા. હિંમતનગર બારસો ને ચાલીસ રૂપિયાથી બારસો ને એંસી રૂપિયા. થરાદ એક હજાર ને સાઠ રૂપિયાથી બારસો ને બ્યાસી રૂપિયા. દાહોદ એક હજાર ને વીસ રૂપિયાથી બારસો ને એક્યાસી રૂપિયા. વિજાપુર અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયાથી બારસો ને નેવું રૂપિયા. આ હતા આજના એરંડાના બજાર ભાવ. બસ આવા સાચા અને સચોટ ભાવ જાણવા અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.